આશરે 28એક વર્ષનો એક યુવાન મારી પાસે આવીને બોલ્યો કે ડૉક્ટર સાહેબ, ઘણા સમયથી ઊંઘ નથી આવતી. મેં પણ મજાક મજાકમાં એમને કહી દીધું કે ઊંઘ ના આવે એવું કામ જ શા માટે કરો છો? એ પણ ખૂબ હસી પડ્યો અને બોલ્યો કે સાચી વાત છે સાહેબ, જ્યારથી ઊંઘ ન આવે એવું કામ કર્યું છે ત્યારથી જ આપને પ્રોબ્લેમ સ્ટાર્ટ થયો છે. નમસ્તે દોસ્તો, સ્વાગત છે આપનું આરોગ્ય સૂત્રમાં. આરોગ્ય સૂત્રમાં આજે આપણે એક એવા ટોપિક વિશે ડિસ્કસ કરીશું કે જે ટોપિક ઉપર આજ સુધી કોઈ પ્રકાશ નથી પડ્યો અથવા તો બહુ જ ઓછો પ્રકાશ થયો છે, અને એ છે આપણો સ્વભાવ. આપણું મન, આપણી વિચારધારા આપણા સ્વાસ્થ્ય ઉપર કેવી અસર પાડે છે એના વિશે આપણે ડિસ્કસ કરીશું એક કેસની સહાયથી. એ યુવાનની મુખ્ય ફરિયાદ હતી ગેસ થવો, એસિડિટી થવી, અપચો રહેવો, ખૂબ જ થાક લાગવો, શરીરમાં નબળાઈ લાગવી, રાત્રે ઊંઘ ના આવવી. હોલ બોડી ચેકઅપમાં જાણવા મળ્યું કે એમને કોલેસ્ટ્રોલ પણ છે, વિટામિન B12 પણ ઘટે છે, વિટામિન D3 પણ ઘટે છે અને સોનોગ્રાફી રિપોર્ટથી જાણવા મળ્યું કે એમનું લીવર ફેટી છે. અને આ બધી જ સમસ્યાઓનું ઉત્પન્ન થવાનું કારણ એમની ઊંઘ હતી. એમને ઘણા સમયથી રાત્રે ઊંઘ નહોતી આવતી. રાત આખી જાગવાથી એ રાત્રે પણ એમને થોડું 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 ખાવાની આદત પડી ગઈ હતી. પરિણામ સ્વરૂપે એમનું પેટ બગડ્યું હતું અને ગેસ એસિડિટીની ફરિયાદ હતી અને પરિણામ સ્વરૂપે જ એમને કોલેસ્ટ્રોલ આવ્યું હતું અને પરિણામ સ્વરૂપે જ એમને B12 અને D3 ઘટતું હતું. અને આ બધાનું કારણ એમની ઊંઘ ન આવવી એ હતું. તો ઊંઘ ન આવવાનું કારણ મેં જાણવાની કોશિશ કરી તો મને જાણવા મળ્યું કે એમની ફેમિલી ઇન્કમ પણ ખૂબ સારી છે. 40-50 હજાર પોતે કમાય છે, 40-50 હજાર એમના પિતાજી કમાય છે, 20-25 હજાર જેવું એમના પત્નીની આવક છે. એટલે ફેમિલીની ટોટલ મળીને લાખથી 1.25 લાખની પર મહિને, એટલે કે દરેક મહિને એમની ઇન્કમ છે. આટલી સારી ઇન્કમ હોવા છતાં, ખૂબ જ સારું ફેમિલી હોવા છતાં એમને ઊંઘ ન આવવાનું કારણ મેં જાણવાની કોશિશ કરી તો મને ખ્યાલ આવ્યો કે એમનો લોભ અતિ હતો. એમને ખૂબ જ ઝડપથી પૈસાવાળું થવું હતું અને એ થવા માટે એમની જે આવક છે એ ટોટલ એ શેરબજારના સટ્ટામાં ઉપયોગ કરતા હતા. શેરબજારમાં પણ એમને ખૂબ જ અતિ ઝડપથી પૈસાવાળો થવા માટે સટ્ટા જેવો જ વિકલ્પ પસંદ કર્યો. તો આ બધું જ થવા પાછળનું કારણ જે છે, અંતે તો એમનો જે લોભ છે એ જ હતું. આને ધ્યાનમાં રાખીને જ મેં ટ્રીટમેન્ટ આપી. હોમિયોપેથી સારવારથી અત્યારે એ વ્યક્તિને ખૂબ જ સારું છે, સ્વસ્થ છે. પરંતુ મારું કહેવાનું એ છે કે જેમ સ્વાસ્થ્ય સાચવવા માટે હવા, પાણી અને ખોરાકનું આપણે જતન કરીએ છીએ, એની કાળજી રાખીએ છીએ, એટલી જ કાળજી આપણા વિચારોની પણ લેવી જોઈએ, કારણ કે આપણા વિચારો, આપણો સ્વભાવ એ પણ સ્વાસ્થ્યને ખૂબ જ અસર કરે છે. તંદુરસ્ત રહેવા માટે આપણે કેવો ખોરાક લેવો જોઈએ, કેટલો લેવો જોઈએ અને ક્યારે લેવો જોઈએ, પાણી પણ કેટલું પીવું જોઈએ, ક્યારે પીવું જોઈએ અને કેવું પીવું જોઈએ. આ ઉપરાંત આપણા જે છ અંતઃશત્રુ છે, એટલે કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, એ આપણને કઈ રીતે પીડે છે અને એ આપણના શરીરમાં કઈ રીતે રોગ ઉત્પન્ન કરે છે, એના વિશે પણ આપણે વિગતવાર એક પછી એક આવનાર વિડીયોમાં જોઈશું. તો આપના સુધી મારો આ વિડીયો પહોંચે એના માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને આપને ગમ્યું હોય તો ખૂબ જ શેર કરજો.